તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Jaymin Mitaliya, S S C C G L cracker, Guru Shishya Career Academy YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આ સાહેબ, એસએસસી સીજીએલ ક્રેકર બધે લખ લખ કરો છો, બોલ બોલ કરો છો. અરે બોલવું પડે, એસએસસી સીજીએલ છે એમ નહીં નીકળતી, ઓલ ઇન્ડિયા ગણ્યા ગાંઠિયા છે. અહીંયા નાની નાની એક્ઝામો નીકાળી હોય ને ગુજરાત ગવર્મેન્ટની, તોય લોકો લખતા હોય, તો મારે એટલું તો જણાવવું જ પડે. હવે આપણે બીજ ગણિત જોઈ રહ્યા હતા મેથ્સ ઝીરો ટુ હીરોમાં. આગળ સરસ મજાની રીતે સુરેખ સમીકરણ જોઈ ગયા, દ્વિઘાત સમીકરણની સહેલી સહેલી રીતો જોઈ ગયા. આજે શું જોવાનું છે? વી બોડમાસ. વી બોડમાસ, હા, આ બોડમાસ બોડમાસ સાંભળતા હતા ને તમે, એની બદલે આ વી બોડમાસ જે ધ્યાન રાખવું પડે. હવે આમાં ક્યાંક ઈ વી જે છે ને એ છુપાયેલો હશે ને મૂકી દે ને આપણે ના શીખ્યા હોય અથવા તો આ રીતે ગોખ્યું ના હોય ને તો તકલીફ પડે. એની કરતાં દેશી રીતથી આપણે યાદ રાખી લેવાનું કે વી બોડમાસ આખો રૂલ છે. વી એટલે શું સમજવાનું આપણે, આખું બોડમાસ છે, બરાબર. બહુ સરળ રીતે આપણે એકદમ વ્યવસ્થિત રીતે આપણે વી બોડમાસનો રૂલ જોઈશું. વી એટલે કે વિન્ક્યુલમ, બાર. હવે ગણિતમાં બાર શું છે તો એ આપણે અપૂર્ણાંક સંખ્યાઓનું જે ચેપ્ટર જોવાનું છે ને એમાં આપણે ડિટેલમાં જોવાનું છે, બરાબર, કે બાર ગણિતમાં ક્યાં વપરાય છે અને એકચ્યુઅલી કેમ વપરાય છે ને એનું સોલ્યુશન સરળ રીતે કેવી રીતે થાય. બહુ સહેલો ટોપિક છે, પણ અત્યારે હાલ આપણે શું જોવાનું છે? બોડમસ. દ્વિઘાત સમીકરણ સુધી આપણે જોયું હતું. આજે બોડમસ રૂલ વિશે આપણે ડિટેલમાં ભણીશું. વી બોડમસનો રૂલ ક્યાંથી આવ્યો ને એ સમજવો આપણે સૌથી પહેલાં જરૂરી છે કે એ રૂલ કેમ બનાવવામાં આવ્યો. કે ગણિતના અમુક સમીકરણોને જ્યારે ઉકેલવામાં આવતા હતા તો ત્યારે અલગ અલગ વ્યક્તિઓ અલગ અલગ જવાબ આપતા હતા અને દરેક પોતપોતાની જગ્યાએ સાચા હતા. તો કરવું શું કે એક સાચો ઉકેલ અને ચોક્કસ ઉકેલ કેવી રીતે કહી શકાય કે આ જ ઉકેલ સાચો છે, આ જ વ્યક્તિ સાચો છે? તો એના માટે વિશ્વભરના ગણિત શાસ્ત્રીઓએ જે તે સમયે એક ચોક્કસ ક્રમ નક્કી કર્યો હતો કે જ્યારે ગણિતના અલગ અલગ સમીકરણો ભેગા થાય છે તો ત્યારે એને આ ક્રમમાં ઉકેલવા અને આ ક્રમમાં ઉકેલ મેળવીને જે તમારો જવાબ આવે છે એ સાચો છે. તો દરેક જગ્યાએ આપણે એ રૂલને ફોલો કરવો ખાસ જરૂરી છે. એને અમુક ભાગોમાં આપણે વહેંચી દઈશું કે જેમ કે સરવાળા બાદબાકીની વચ્ચેના જે ભાગ હશે એને આપણે પાર્ટીશન કરીશું. એમાં આપણે ભાગાકાર, ગુણાકાર, ઓફ, ઓફ શું છે, વિન્ક્યુલમ શું છે, આ ખાસ કન્ફ્યુઝ કરતું હોય છે લોકોને. તો સૌથી પહેલાં આપણે સ્ટેપ બાય સ્ટેપ એને શાંતિથી સમજી લઈએ કે રૂલ શું કહે છે તો એને કેમ બનાવવામાં આવ્યો. સૌથી પહેલાં આપણે કહી દીધું કે કોઈ સમીકરણ છે કે ચાર ગુણ્યા આઠ વત્તા બે આવું છે, બરાબર છે. હવે એક વ્યક્તિ આને ઉકેલવા બેઠો તો એણે કીધું કે ચાર ગુણ્યા આઠ કેટલા થઈ જાય? બત્રીસ, અને પ્લસ બે કરું તો મારો જવાબ શું આવ્યો? ચોત્રીસ. સાચું છે, બરાબર. હવે બીજા વ્યક્તિએ એવું કીધું કે હું શું કરીશ, આઠ વત્તા બે દસ ગુણ્યા ચાર, તો શું આવ્યું? ચાર ગુણ્યા દસ બરાબર ચાલીસ. આ વ્યક્તિ પણ ખોટો નથી. એટલે બેઝિકલી જ્યારે આવા કન્ફ્યુઝન ક્રિએટ થતા હતા તો એ કન્ફ્યુઝનને વિશ્વ લેવલે યુનિવર્સલી એક જ રૂલ સાર્વત્રિક રહે એના માટે આપણે આ રૂલ બનેલો છે વી બોડમાસ. તો આપણે એ રૂલ પ્રમાણે તમારો આ જવાબ ખોટો પડે છે. કેમ? કારણ કે આ રૂલ એક ચોક્કસ ક્રમ બતાવે છે. એ ક્રમ પ્રમાણે તમારે મલ્ટિપ્લિકેશન એટલે ગુણાકાર પહેલા કરવાનું છે અને પ્લસ બે પછી કરવાનું છે. તો આ વ્યક્તિ એ રૂલ પ્રમાણે સાચો છે. તો ગણિતના સિદ્ધાંતો પ્રમાણે વી બોડમસના રૂલ પ્રમાણે તમારે આ ચોક્કસ ક્રમને અનુસરીને તમે જે જવાબ આપશો એ સાચો હોવો જોઈએ. હવે એના વિશે આપણે આગળ બીજું કન્ફ્યુઝન એક આપણે ક્રિએટ થાય, એ ખાસ જે વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે એ શું કરતા હોય છે કે અહીંયા આગળ આઠ માઇનસ છ વત્તા ચાર, બરાબર, આ રીતનું તમારી સામે જ્યારે પણ દેખાય તો તમારે અહીંયા આગળ હવે એક રૂલ આપણે ભણી ગયા કે બોડમાસ પ્રમાણે એડિશન એટલે કે પ્લસ પહેલાં કરવાનું છે, સબસ્ટ્રેક્શન એટલે કે બાદબાકી એના પછી કરવાની છે. હવે આ રૂલને ખાલી ગોખી નાખ્યો તો આપણે શું કરીશું કે છ વત્તા ચાર દસ, આઠ માઇનસ દસ તો જવાબ શું આવશે? માઇનસ બે. તો આ રૂલને આપણે ગોખ્યો અને એ પ્રમાણે સોલ્યુશન કર્યું તો આ સાચું છે? ના, આ ખોટું છે, આ તદ્દન ખોટું છે. રૂલ પ્રમાણે પ્લસ એનો મતલબ એ છે, એડિશન પહેલા એટલા માટે કરવાનું છે કે જેટલી જેટલી ધન સંખ્યાઓ જ્યાં જ્યાં દેખાય એ બધા પ્લસ ભેગા પહેલા કરી લેવાના છે અને પછી માઇનસ જે જે કરવાની છે એ બધી સંખ્યાઓ કરવાની છે. એનો મતલબ કે પરફેક્ટ સોલ્યુશન શું થશે? આઠ વત્તા ચાર બાર મારે પહેલા કરી લેવાનું છે, માઇનસ છ બરાબર છ. આ તમારો પરફેક્ટ જવાબ છે. જેમ કે થોડા મોટા ઉદાહરણથી આપણે સમજી લઈએ કે આઠ માઇનસ ચાર વત્તા બે માઇનસ ત્રણ આ કરવાનું છે. તો આના માટે આપણે શું કરવાનું છે? આના સોલ્યુશન માટે આઠ અને બે દસ, માઇનસ ચાર અને માઇનસ ત્રણનો સરવાળો માઇનસ સાત બરાબર ત્રણ. તો આ પણ એક ચોક્કસ ધ્યાનમાં રાખવાની વસ્તુ છે. હવે વી ક્યાંથી આવ્યો? તો વી આપણે સૌથી પહેલા તો વીનો મતલબ શું થાય ત્યાંથી આપણો ચોક્કસ ક્રમની શરૂઆત થશે. તો વીનો મતલબ થાય છે વિન્ક્યુલમ. વિન્ક્યુલમ એટલે કે શું થાય? બાર.
બાર એટલે શું છે એ આપણે અપૂર્ણાંક સંખ્યાઓમાં ગણિતમાં જ્યાં બાર વપરાય છે તો એનું સોલ્યુશન પરફેક્ટ શું છે, ગણિતમાં બાર વપરાયો તો એનો મતલબ શું થાય, એ દરેક વસ્તુ આપણે એ ચેપ્ટરમાં ડિટેલમાં જોવાની છે. અત્યારે હાલ માત્ર અને માત્ર ક્રમમાં બાર દેખાયો. બાર એ હકીકતમાં તો સમજી લો કે એક કૌંસનો જ પ્રકાર છે. કૌંસ છે એ કયા કયા આપણે ભણ્યા હોય, આપણે એના વિશે એટલું જ જાણતા હોય કે નાનો કૌંસ છે સૌથી પહેલા ઉકેલવાનો છે, એના પછી છગડીયો કૌંસ ઉકેલવાનો છે અને એના પછી તમારે મોટો કૌંસ ઉકેલવાનો છે. પણ એના સિવાય બાર કરીને સંખ્યા આવે, જેમ કે આ બાર, માથે દંડો એટલે કે બાર, આઠ માઇનસ ત્રણ, અને આ રીતે કોઈ સંખ્યા આપેલી જ્યારે દેખાય ત્યારે આ દરેક કૌંસની પહેલા સૌથી પહેલા કોઈ પણ ગણિતિક સમીકરણમાં આપણે આનું સાદુરૂપ સૌથી પહેલા આપવાનું છે. તો આપણા ક્રમનો પહેલો વિષય છે વિન્ક્યુલમ એટલે કે બાર. વી ભણી ગયા. એના પછી આપણે બ્રેકેટ, બ્રેકેટ જે મેં તમને કીધું એ કૌંસ, કૌંસ ચાલુ થયા, નાનો કૌંસ પહેલા સાદુરૂપ આપો, પછી છગડીયો કૌંસ અને પછી મોટો કૌંસ. એના પછી શું આવે છે? વી બી ઓ એટલે કે ઓફ, બરાબર? અહીંયા આ ટાઈપિંગ મિસ્ટેક છે, આ ઓફ ના આવે. હવે આ ઓ એફ અને ઓ ડબલ એફ એનો શું ફરક છે એ આપણે ઇંગ્લિશ એ ટુ ઝેડમાં ડિટેલમાં જોઈશું, બરાબર છે? અત્યારે હાલ આપણે ઓફનો મતલબ શું થાય, આપણે ગણિતમાં કોઈ સમીકરણોના સાદુરૂપ જ્યારે આપવા બેસીશું ત્યારે ઓફનો મતલબ શું થશે ખબર છે? ના, આ શબ્દ વાપરેલું હશે ના, જ્યાં ના દેખાય. હવે એનો કેમ આવી રીતે અલગથી ઉલ્લેખ કરવામાં આવ્યો છે? ઓફનો હકીકતમાં જે મતલબ થાય ને ફાઇનલ, એ તો સમજી લો કે ગુણાકાર જ થાય છે, બરાબર? હવે આપણે ક્રમ પ્રમાણે વીબીઓ પછી આપણે જઈએ તો આપણો ક્રમ શું આવે છે કે એના પછી મારે શું કરવાનું છે? ડિવિઝન કરવાનો છે, એટલે કે ભાગાકાર પહેલા આપવાનો છે, અને એના પછી આવે છે મલ્ટિપ્લિકેશન, એટલે કે ભાગાકાર કર્યા પછી ગુણાકાર કરવાનો છે. પણ જ્યાં તમને એવી રીતની ભાષા વાપરેલી હશે કે ચારના આઠ ભાગ્યા બે, આ ભાષા મેં વાપરી દીધી, તો આનો મતલબ શું થશે કે નાનો મતલબ તો ગુણાકાર જ થશે, ચાર ગુણ્યા આઠ ભાગ્યા બે. તો આપણે જ્યારે ના શબ્દને ગુણાકારમાં કન્વર્ટ કરીશું ત્યારે એનું સાદુરૂપ પહેલા આપીશું, એટલે કે ચાર ગુણ્યા આઠ એટલે કે બત્રીસ અને ભાગ્યા બે, તો તમારો જવાબ શું આવશે? સોળ. પણ તમારા સમીકરણમાં જો ડાયરેક્ટ આ ભાષા વાપરેલી છે કે ચાર ગુણ્યા આઠ ભાગ્યા બે. તો આનો મતલબ એ થશે, જ્યારે પણ ગુણાકાર સ્વરૂપે તમારા પ્રશ્નમાં આપેલું છે તો આઠ ભાગ્યા બે નો મતલબ થાય ચાર, અને ચાર ગુણ્યા ચાર તમારા કેટલા થઈ જાય? સોળ. તો અલ્ટિમેટલી જવાબ તો તમારો એનો એ જ રહ્યો. તો મતલબ તમારો સમજવાનો એટલો થાય છે કે ઓફ શબ્દનું આપણે સોલ્યુશન સૌથી પહેલા કરવાનું છે. હવે ગુણાકાર અને ભાગાકાર આપણે ક્રમ બદલી નાખ્યો તો પણ તમારો જવાબ તો ફાઇનલી એ જ આવ્યો. તો એ શું કરવા, એનું હું તમને એક એક્ઝામ્પલ આપું કે આ વસ્તુ કેમ કરેલી છે કે તમારે ભાગાકાર પહેલા કરવાના. તો ભાગાકાર પહેલા એટલા માટે કરવાના હોય કે કોઈ પણ જગ્યાએ મેં આવું કહી દીધું છે કે બત્રીસ ગુણ્યા છ ભાગ્યા ચોવીસ આ કરી દીધું, બરાબર. તો આનું જ્યારે મારે સોલ્યુશન કરવા બેસું, ગુણાકાર હું પહેલા કરીશ, ક્રમ પ્રમાણે ભાગાકાર પહેલા કરવાનો છે, પણ હું ગુણાકાર પહેલા કરું. ચલો, બત્રીસ ગુણ્યા છ એકસો બાણું ભાગ્યા ચોવીસ કરું તો જવાબ મારો શું આવ્યો છે? આઠ આવી ગયો મારો જવાબ. હવે અહીંયા એના બદલે હું છ ભાગ્યા ચોવીસ પહેલા કરી લઉં તો બત્રીસ ગુણ્યા છ ભાગ્યા ચોવીસ, તો આ છ એ છ ચોક ચોવીસ અને ચારે ચાર ઈઠ્ઠા બત્રીસ, જવાબ મારો શું આવી ગયો? આઠ. પણ કેમ ભાગાકાર પહેલા રૂલ પ્રમાણે? તો એ માત્ર અને માત્ર સરળતા પ્રમાણે. ભાગાકાર ગુણાકારમાં ક્રમ બદલવાથી કોઈ ફરક ખાસ પડી નથી જતો. ફરક શું પડે છે? તમારી ગણતરીની સરળતા, કે અહીંયા તમારે શું કરવું પડ્યું? બત્રીસ ગુણ્યા છ હું તો ડાયરેક્ટ કરી શકું છું, બત્રીસ અંક એકસો બાણું થઈ જાય છે, બરાબર છે. પણ દરેક વ્યક્તિ એ નથી કરી શકવાના. વળી એકસો બાણું ભાગ્યા ચોવીસ આઠ, તો ડાયરેક્ટ આન્સર આપી દીધો, તો એ આપણે એનો જવાબ આઠ આવી ગયો. પણ આમાં તમારે બત્રીસ ગુણ્યા છ કરવું છે તો બત્રીસ ગુણ્યા છ વ્યક્તિ આ રીતે કરવા બેસશે, પછી એકસો બાણું છે એને પાછો ચોવીસ વડે ભાગવા બેસશે, તો ગણતરી કમ્પેરેટિવલી લાંબી થઈ જાય, અઘરી થઈ જાય. તો એના માટે થઈને તમારે આ રૂલ માત્ર અને માત્ર તમારી સરળતા માટે છે કે હું બત્રીસ છે એના ગુણ્યા મારે છ ભાગ્યા જ્યારે ચોવીસ આપ્યું હતું તો હું આ સરળતાથી કરી શકું કે છ ચોક ચોવીસ અને ચાર ઇઠ્ઠા બત્રીસ, તો તમારો આન્સર તો એનો એ જ રહ્યો, બટ અલ્ટિમેટલી એ વસ્તુ તમારી સરળતા સૂચવે છે. તો તમારે ભાગાકાર પહેલા કરો અને ગુણાકાર એના પછી કરો, અને એના પછી તમારા બે જે સાદુરૂપ આવે છે એ શું આવે છે? સરવાળો અને બાદબાકી. તો તમારો જ્યારે પણ ગણિતમાં આ પ્રકારનો કોઈ પણ ક્વેશ્ચન દેખાયો કે એકસો બાણું ગુણ્યા ચોવીસ માઇનસ ત્રણ ગુણ્યા પાંચ ભાગ્યા છવ્વીસ, કોઈ પણ એક્સ વાય ઝેડ આવું દેખાયું, તો ત્યારે હંમેશા તમારે વી બોડમસ રૂલ એ સૂચવે છે કે તમારા ગણિતનો ચોક્કસ જવાબ આપવો છે તો સૌથી પહેલા તમે શેનું સોલ્યુશન આપશો? બાર. બાર એટલે કે જે સંખ્યાઓની માથે એક દંડો રહેલો છે એ સંખ્યાનું સાદુરૂપ સૌથી પહેલા આપશો, ભલે એની નીચે સરવાળો કે બાદબાકી હોય અને બાજુમાં ભાગાકાર આપેલો હોય, પણ જો સંખ્યાઓ બારની નીચે આપેલી છે તો આ ભાગાકાર પહેલા નથી કરવાનો. પહેલા શેનું સાદુરૂપ આપવાનું છે? જે સંખ્યાઓનું જે સાદુરૂપ તમારે બારની નીચે આપેલું છે. એના પછી તમારે બ્રેકેટ એટલે કે બધા કૌંસ ઉકેલવાના છે. એના પછી ઓફ એટલે કે જ્યાં ગણિતમાં આપણે ગુજરાતીમાં ના શબ્દ વપરાયેલો છે, ચારના એક દૂત્યાંશ, પાંચના એક પંચમાંશ, તો ત્યારે આપણે એનું સોલ્યુશન પહેલા આપવાનું છે. પછી ડિવિઝન એટલે કે ભાગાકાર, પછી મલ્ટિપ્લિકેશન એટલે કે ગુણાકાર, એના પછી એડિશન એટલે કે સરવાળો અને બાદબાકી. જે ક્રમમાં મેં તમે જ્યાં જ્યાં તમારી ભૂલો થઈ શકે એ પણ તમને સમજાવી પહેલા જ દીધું છે. પછી આપણે એના સમ્સ તરફ આગળ વધીએ કે એના સમ્સ ડિટેલમાં કેવા પૂછાતા હોય છે અને એનું સોલ્યુશન આપણને કેવી રીતે સરળ બનતું હોય છે. પણ વી બોડમાસ માટે સૌથી મોટી શીખવાની વાત એ છે કે આપણી ભૂલ ક્યાંય ના થઈ જવી જોઈએ, બરાબર? તો ચલો હવે એના સમ્સ જે આપણે કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય છે એના તરફ આગળ વધીએ. હવે અહીંયા જ જોઈ લો કે અહીંયા આગળ તમારે શું છે? ભાગાકાર દેખાય છે, પછી ના દેખાય છે, પછી તમારે અહીંયા સરવાળો દેખાય છે, ગુણાકાર દેખાયો, બાદબાકી દેખાયું, બધું મિક્સ છે. જો કોઈ પણનો ક્રમ બદલાયો તો તમારો જવાબ સીધો બદલાઈ જાય. તો આનું સાદુરૂપ આપવા માટે સૌથી પહેલા આપણે કઈ રીતે જઈએ છીએ ને એ બહુ મહત્વનું છે કે સાદુરૂપ આપી દીધું, ક્રમ પણ યાદ હોય પણ સ્પીડ પણ મહત્વની હોય. તો એના માટે શું કરવાનું છે કે મને ખબર છે કે એ અને એસ છેલ્લે જ આવે છે, સરવાળો અને બાદબાકી જ્યારે જ્યારે આવશે એને મારે સૌથી છેલ્લે અડવાનું છે. તો અહીંયા આ સંખ્યા શું છે? બાદબાકી પછી છેલ્લે રહેલી છે, એનો હિસાબ જ છેલ્લે કરવાનો છે, તો એને મારે ધ્યાનમાં લેવાનો થતો નથી. આને મારે બિલકુલ ધ્યાનમાં નહીં લેવાનો. મારે અહીંયા શું છે? આ જોવાનું છે. હવે અહીંયા જોઈ લો કે સરવાળો વચ્ચે છે અને અહીંયા ગુણાકારમાં નિશાની આપેલી છે, તો સરવાળા પછીની સંખ્યા આપણે પછી જોવાની થાય છે. હવે એની પહેલા આપણી સામે આટલી સંખ્યાઓ રહેલી છે, તો આ એક ભાગ થઈ ગયો, આ બીજો ભાગ થઈ ગયો અને આ ભાગ તો મારે સૌથી છેલ્લે અડવાનો છે. હવે આવા જ્યારે ભાગમાં તમે વેચશો ને ત્યારે જ તમારે એના સોલ્યુશનમાં સારી સ્પીડ આવશે. હવે જોઈ લો અહીંયા શું બચ્યું મારી પાસે? ભાગાકાર અને ના. તો રૂલ યાદ રાખીએ એ પ્રમાણે ઓફ એ ડિવિઝનની પહેલા આવતું હતું, એટલે કે ના શબ્દ વપરાયો છે એનું મારે સોલ્યુશન ભાગાકારની પહેલા આપવાનું છે. આ તો મારે પછી જ અડવાનું છે. તો હવે સૌથી પહેલા ચોત્રીસના એક દૃત્યાંશ એટલે કે ચોત્રીસ ગુણ્યા એક ભાગ્યા બે. તો આનું સોલ્યુશન મારું શું આવી ગયું? સત્તર. હવે આમાં તમે જેટલું લખશો ને, જેટલું ડિટેલમાં લખશો ને એટલી ભૂલ પણ વધારે પડશે અને ટાઈમ વધારે જશે. તો હંમેશા તમારે એક્ઝામમાં અટેમ્પ આનો કેવી રીતે કરવાનો છે, તો તમે સમજી લો કે આ ભાગ એક વેચી દીધો, આ ભાગ વેચી દીધો અને આ ભાગ વેચી દીધો. તો તમારા એક્ઝામમાં તમે આને કાપી નાખો. સૌથી પહેલા ચોત્રીસના એક દૃત્યાંશ કેટલા થઈ ગયા? સત્તર. હવે મારે આને છંછેડવાનું છે તો એકસો છત્રીસ ભાગ્યા સત્તર એટલે કેટલા આવી ગયા? આઠ. અહીંયા સુધી હું પહોંચી ગયો. હવે આનો હિસાબ પતી ગયો. હવે મારે અહીંયા આગળ સરવાળા પછીની સંખ્યા છે, પણ વચ્ચે અહીંયા ગુણાકાર રહેલો છે, તો એ ગુણાકારનું સોલ્યુશન મારે પહેલા લાવવાનું છે. તો ચાર પંચમાંશ ગુણ્યા બે એટલે પાંચે આ પાંચ ચોક વીસ. હવે ચોકું ચોકું સોળ, આને કાપીને અહીંયા લખી નાખો પ્લસ સોળ અને માઇનસ ત્રણ. તો આઠ વત્તા સોળ કેટલા થઈ ગયા? ચોવીસ માઇનસ ત્રણ, એટલે તમારો આન્સર પરફેક્ટ કયો આવી ગયો? એકવીસ. આ જ તમારો પરફેક્ટ આન્સર છે અને આ જ તમારી પરફેક્ટ રીત છે. આને અહીંયા લાંબુ લાંબુ સરસ મજાનું તમને શીખીને શીખવાડું અને લાંબો વિડીયો બનાવવાનો આપણે નથી. આપણે કામ શું છે, શીખવાનું શું છે કે કોમ્પિટિટિવ એક્ઝામમાં મારે આનું સોલ્યુશન સ્ટેપ બાય સ્ટેપ નથી બતાવવાનું કે મેં શું કર્યું છે. આન્સર સાચો એબીસીડીમાંથી જલ્દી લાવવાનો છે. તો સ્પીડ સાથે કેવી રીતે તમારી કરવાની પેટર્ન હોવી જોઈએ એ આ જ પેટર્ન તમારી સૌથી સારી રહે. બાકી એનાથી ડિટેલમાં તમે જેટલું લખો, જેટલું લાંબુ થાય, સ્પીડ ઘટે અને તમારું જે સોલ્યુશન છે એમાં ભૂલ પડવાની શક્યતાઓ વધી જાય. એના પછી આ પ્રકારનો દાખલો છે, બહુ લાંબો દેખાય છે ને, જોતા જ અઘરો લાગી જાય. છોડી દેવાની મેન્ટાલિટી એ નહીં રાખવાની. આપણી સ્ટેપ શું છે, આપણા સ્ટેપ પ્રોપર ફોલો થાય ને તો ફટાફટ ફટાફટ આનું સોલ્યુશન આવી જાય. અહીંયા સૌથી પહેલાં વી બોડમાસ પ્રમાણે વી તો મારો દેખાતો નથી, બાર છે નહીં. એના પછી મને શું દેખાય છે? બ્રેકેટ દેખાય છે. બ્રેકેટ દેખાયો, પતાવી દો. આનો જવાબ શું આવી જાય? સાત. બે સિત્તા અહીંયા શું થઈ ગયું? ચૌદ. પતી ગયું આનું સોલ્યુશન. અને અત્યારે હવે સાઈડમાં રાખો. હવે નજર સામે શું શું દેખાય છે? અહીંયા વચ્ચે એક બાદબાકી રહેલી છે, અહીંયા વચ્ચે એક સરવાળો રહેલો છે અને અહીંયા આગળ એક ભાગ મારો આ થઈ જાય છે, એક ભાગ મારો આ થઈ જાય છે. આને કાપી જ નાખું કે ચાર ગુણ્યા ચૌદ શું છે? છપ્પન. કારણ કે આગળ પાછળ શું છે? માઇનસ અને પ્લસ છે. છપ્પન એક આવી ગયું, બીજું અહીંયા ઇઠ્યોતેર પ્લસમાં છે તો આ ઇઠ્યોતેર આવી ગયું. આને લખી નાખો. હવે મારો આ જ ભાગ બચ્યો. આ ભાગમાં શું છે? ડિવિઝન મારે પહેલા કરવાનું છે અને મલ્ટિપ્લિકેશન પછી કરવાનું છે. ડી એમ એટલે કે ભાગાકાર મારે પહેલા કરવાનો છે, એટલે કે બે ભાગ્યા અહીંયા કેટલા આવી જાય? અઠ્યાવીસ. તો કેટલા વડે ભાગ ચાલશે? ચૌદ.
અહીંયા ચૌદ તમારો છેદમાં આવી ગયો છે. હવે ચૌદ તમારો આવી ગયો એ શું આવી ગયો? છેદમાં આવ્યો. એનો મતલબ અહીંયા ઘણા શું ભૂલ કરી દેશે કે એકસો છન્નું ગુણ્યા ચૌદ કરશે, પણ ભૂલી જશે. તો આવું જ્યાં દેખાય, જ્યાં ભૂલ પડવાની શક્યતા તમને લાગે તો તમારે લખવું શું જોઈએ કે એકસો છન્નું ગુણ્યા બે ભાગ્યા અઠ્યાવીસ છે. આને કાપ્યું તો અહીંયા શું થયું? છેદમાં ચૌદ આવ્યા. સોલ્યુશન કાઢશો તો શું આવશે? ચૌદ ગુણ્યા ચૌદ એકસો છન્નું. એટલે કે આ જે ભાગ છે એનું મારું સોલ્યુશન એક્ઝેક્ટલી મારું શું આવી ગયું છે? ચૌદ. તો આ ભાગનું સોલ્યુશન આવ્યું ચૌદ, આ ભાગનું સોલ્યુશન મારું આવ્યું છપ્પન અને અહીંયા આગળ મારું સોલ્યુશન આવ્યું ઇઠ્યોતેર. અહીંયા વચ્ચે નિશાની કઈ છે? માઇનસની છે, તો અહીંયા માઇનસ. હવે આપણે રૂલ યાદ કરો કે રૂલ પ્રમાણે શું છે. હવે મારી પાસે સરવાળા બાદબાકી જ બચ્યા છે, તો રૂલ પ્રમાણે તો એવું કહે છે કે એડિશન પહેલા કરવાનું છે, સબસ્ટ્રેક્શન પછી કરવાનું છે. એનો મતલબ સરવાળો પહેલા કરીને બાદબાકી. એ તો છપ્પન અને ઇઠ્યોતેરનો હું સરવાળો કરું તો શું આવે? એકસો ને ચોત્રીસ. બરાબર છે. આ મારો સરવાળો થઈ ગયો, બટ આ ખોટું છે. સરવાળો પહેલા એનો મતલબ શું થાય છે? વી બોડમસનો રૂલ હંમેશા તમને એ કહે છે કે સરવાળો મીન્સ જે ધન સંખ્યાઓ દેખાય છે ચૌદ વત્તા ઇઠ્યોતેર માઇનસ છપ્પન, આ વસ્તુ ક્યારેય ના ભૂલતા, નહીતર રૂલ યાદ હશે, ગણશો ઘણું તોય કરશો ભૂલો. તો હંમેશા ચૌદ વત્તા ઇઠ્યોતેર ધન ધન સંખ્યાઓનો સરવાળો પહેલા કરવાનો છે અને એના પછી જે સંખ્યાઓ માઇનસમાં દેખાય છે એની બાદબાકી કરવાની છે. હા, માઇનસમાં જો ત્રણ ચાર સંખ્યા પહેલા દેખાય છે કે અહીંયા માઇનસ ત્રણ છે, માઇનસ ચાર છે, તો માઇનસ માઇનસ વાળી ભેગી કરી દો, પ્લસ પ્લસ વાળી ભેગી કરી દો અને એકમાંથી બીજી સંખ્યાનું પરિણામ બાદ કરી નાખો. આ તમારી પ્રોપર મેથડ. તો અહીંયા ચૌદ વત્તા ઇઠ્યોતેર મારે પહેલા કરવાનું છે, એટલે બાણું માઇનસ છપ્પન બરાબર છત્રીસ. આ શું થઈ જશે? તમારો પરફેક્ટ આન્સર આનો તમારે આવી જાય. હવે આમાં વાર લાગી, ક્યાં વાર લાગી? એક્ઝામ દરમિયાન તમે કરવા બેસો ને ત્યારે કોઈ લાંબી વસ્તુ નથી. અત્યારે તમારા મગજમાં એકદમ ડિટેલમાં જાય એના માટે તમને સ્ટેપ બાય સ્ટેપ. બાકી જો આ રીતે તમે શીખી ગયા હશો તો એક્ઝામમાં તમે કેવી રીતે અટેમ્પ કરશો? સૌથી પહેલા સાત, સાત દુ ચૌદ, ચૌદ ચોક છપ્પન, આ ભાગ પતી ગયો. આ ભાગ છે ઇઠ્યોતેર. અહીંયા બે ભાગ્યા અઠ્યાવીસ, આ ચૌદ, ચૌદે ગયા ચૌદ, આટલું પતી ગયું. ચૌદ અને ઇઠ્યોતેર બાણું, બાણું માઇનસ છપ્પન એટલે તમારો જવાબ શું આવી જાય? છત્રીસ. તો એક્ઝામમાં તમારી પેન એક્ઝેક્ટલી આ રીતે ચાલવી જોઈએ, ત્યારે જઈને તમારું પરિણામ જોજો કે શું મળે છે.
હા, તો એનાથી ભારે આવ્યો. હા, ભલે ભારે આવ્યો, સહેલો બનાવી દઉં છું, પણ છે ને વિડીયોને લાઇક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો અત્યાર સુધી તો કરી દેજો અને મિત્રો સુધી શેર કરી દો કે મસ્ત મજાની રીતો છે, મજા આવી રહી છે. ચલો આગળ જોઈએ હવે શું છે. અહીંયા આગળ એકસો ઓગણીસ ભાગ્યા આખો કૌંસ છે, આખો કૌંસ છે, એકસો ઓગણીસ ભાગ્યા કરવાનું છે. તો આને અત્યારે સાઈડમાં જ રાખો, આને અત્યારે ધ્યાનમાં લેવાનું થતું જ નથી. કૌંસની બહાર પહેલા આવવાનું છે. કૌંસનો ક્રમ કયો? નાનો પહેલા, પછી છગડીયો કૌંસ અને પછી મોટા કૌંસની બહાર આપણે આવવાનું થાય છે. તો સૌથી પહેલા નાના કૌંસનું સાદુરૂપ આપીશું. એમાં અહીંયા બાદબાકી દેખાય છે, એટલે પહેલો ભાગ મારો સોલ્યુશનનો કયો થશે? એકસો પાંચ ભાગ્યા સાત ભાગ્યા ત્રણ. તો એકસો પાંચ ભાગ્યા સાત ભાગ્યા ત્રણ ભાગાકારનું જો અહીંયા તો કોઈ વાંધો નહીં આવે, બાકી ભાગાકાર આવે છે, સળંગ સળંગ તમારે ભાગાકાર આવી રહ્યા છે, તો એનો પણ ક્રમ હોય છે કે હંમેશા ડાબી બાજુથી તમારે જમણી બાજુએ જવાનું છે. અહીંયા એકસો પાંચ ભાગ્યા સાત પહેલા કરી નાખું એટલે શું આવી જશે? પંદર. પંદર ભાગ્યા ત્રણ કરી નાખું તો શું આવી જાય? પાંચ. અને ત્રેવીસ માઇનસ પાંચ એટલે કે શું આવી ગયું? અઢાર. અઢારને નેવુંમાંથી બાદ કરી નાખું એટલે કેટલા આવી જશે? બોતેર. બોતેર છે એને એકસો ઓગણત્રીસમાંથી બાદ કરી નાખું એટલે મારે શું આવી જાય? સત્તાવન. છેલ્લે બચ્યું શું? એકસો ઓગણીસ ભાગ્યા સત્તાવન. છેદ નથી ઉડતા, તો આનું સોલ્યુશન સીધું તમારે શું આવે છે? એકસો ઓગણીસ એના છેદમાં સત્તાવન. આ રીતે પણ તમારો ક્વેશ્ચન સાવ સહેલો બની જાય છે. તો ક્રમ હંમેશા યાદ રાખો અને ક્વેશ્ચન પેપરમાં તમારી આ જ પેટર્ન રાખો. જ્યારે ઓનલાઈન એક્ઝામ હોય ત્યારે તમે ઓફલાઈન એક વખત આ આખે આખો ક્વેશ્ચન તમે લખી લો, લખી લો તમારા બ્લેન્ક પેપરમાં અને પછી કરો, જેથી ભૂલ ના પડે, તમને પણ મજા આવે અને માર્ક્સ તમારા પાક્કા કરીને આવો. ચાલો, એના પછી હવે અહીંયા છે, અહીંયા આગળ શું દેખાય છે? વિન્ક્યુલમ નથી, બ્રેકેટ નથી, તો કાંઈ નહીં, આપણે ભાગુસભા ચાલુ કરી દો. હવે એ પ્રમાણે સૌથી પહેલા અહીંયા આપણને ખબર હતી કે ઓ, ઓ એટલે ઓફ, ઓફ એટલે ના, સત્યાવીસ ના એક તૃતીયાંશ, સત્યાવીસ નો ત્રીજો ભાગ એટલે શું થઈ ગયું? નવ. નવ ગુણ્યા ચાર વત્તા બે માઇનસ ઓગણીસ, તો પ્લસ અને માઇનસ ને પછી રહેવા દો. નવ ગુણ્યા ચાર કેટલા થઈ જશે? છત્રીસ. છત્રીસ વત્તા બે કેટલા થાય? આડત્રીસ માઇનસ ઓગણીસ, એટલે આમાં ઓગણીસ તમારો પરફેક્ટ આન્સર આવી જાય. જો લાંબો વિડીયો બનાવવાનો કોઈ મતલબ નથી, બરાબર છે? સીધું તમારા ભેજામાં જવું પડે કે આ વસ્તુનું સોલ્યુશન એક્ઝામમાં કેવી રીતે લાવવાનું છે, માર્ક્સ ખેંચવાના છે, એના માટે જ આપણે આ રીતે શીખવાડવું જોઈએ. બાકી આને લાંબુ લાંબુ કરતા જઈએ, ટાઈમ તમારોય બગાડવાનો નથી ને મારોય નથી બગાડવાનો. ચાલો, એના પછી અહીંયા અહીંયા આગળ શું દેખાઈ રહ્યું છે ક્રમ પ્રમાણે? સૌથી પહેલા કે યાદ આવે કે મારે બ્રેકેટ, બ્રેકેટ દેખાયો તો એનું મારે શું કરવાનું છે સોલ્યુશન? પહેલા એકવીસ, એકવીસ ગુણ્યા નવના એક તૃતીયાંશ ગુણ્યા છે અને અહીંયા ના પણ દેખાય છે. ના એટલે પહેલો ગુણાકાર, ભાગાકાર હોય તોય એની પહેલા ના દેખાયું તો એનું સોલ્યુશન નવના એક તૃતીયાંશ, નવનો ત્રીજો ભાગ એટલે શું થઈ ગયું? ત્રણ થઈ ગયું, બરાબર. હવે એના ગુણ્યા શું છે? ચાર ભાગ્યા બે. ભાગાકાર દેખાયો તો એનું સોલ્યુશન શું થઈ જશે? ચાર ભાગ્યા બે નું બે વત્તા ત્રણ, પ્લસ ત્રણ છે તો છેલ્લે જ અડવાના છે અને સામે હવે તો ગુણાકાર જ દેખાય છે. એકવીસ તરી ત્રેસઠ, ત્રેસઠ દુ એકસો છવ્વીસ, એકસો છવ્વીસ અને ત્રણ એટલે કે એકસો ને ઓગણત્રીસ તમારો આન્સર આવી જાય. એના પછી છેલ્લો સમ, બરાબર છે. ચલો દેખાય એના માટે થોડું આપણે ઊંચું કરી લઈએ, બરાબર, એટલે વ્યવસ્થિત તમને દેખાય. બસો પચીસ ભાગ્યા એકસો એકવીસના એક અપોન અગિયાર વત્તા આઠ માઇનસ ચાર, માઇનસ છે ગમે તે અહીંયા પ્લસ છે, પણ સૌથી પહેલું કામ આપણે શું છે જોયું હતું? વિંક્યુલમ બાર, બાર દેખાયો તો એનું સોલ્યુશન મારે સૌથી પહેલા કરવાનું થાય છે. આઠ માઇનસ ચાર કેટલો આવી જશે જવાબ? ચાર. હવે પ્લસ પછી છે એને નથી અડવાનું, કૌંસ તો આપણે પહેલા જ પતાવવાનો છે એટલે આને મારે છેલ્લે અડવાનું છે. હવે શું છે? એકસો એકવીસનો અગિયારમો ભાગ વત્તા ચાર એટલે એકસો એકવીસ અપોન અગિયાર એટલે કેટલા આવી જાય? અગિયાર. અગિયાર વત્તા ચાર, અહીંયા ભાગાકાર છે તોય પ્લસ પહેલા, કેમ? કારણ કે અહીંયા કૌંસ છે, કૌંસનું સોલ્યુશન મારે પહેલા લાવવાનું છે. તો અગિયાર વત્તા ચાર કેટલા થઈ જશે? પંદર. બસો પચીસ ભાગ્યા પંદર, આન્સર તમારો શું આવી જશે? પંદર. આ તમારો કરેક્ટ આન્સર છે. ચાલો એના પછી આપણે બીજગણિતના જ આગળના લેક્ચરમાં મળતા રહીશું. વિડીયોમાં મજા આવી હોય, વી બોર્ડમાં સાવ સહેલું બની ગયું હોય, મગજમાં બરાબર ગયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, વિડીયોને લાઈક કરવાનો છે અને તમારા મિત્રો સુધી શેર કરવાનો છે. મળતા રહીએ. નમસ્કાર, જય હિન્દ.